વડોદરા ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાત્રિના સમયે નેશનલ હાઈવે પર લૂંટ કરતી લૂંટારૂ ગેંગને પકડી પાડી અલગ અલગ પોલીસ સ્ટેશનના ગુના ડિટેક્ટ કરતી છાણી પોલીસ ટીમ. છાણી પોલીસ સ્ટેશનમાં ગઈકાલ તારીખ નવ સાત બે હજાર પચીસની નાઇટમાં મોડી રાતના પોલીસ કંટ્રોલ રૂમથી વર્ધી મળેલ કે નેશનલ હાઈવે અડતાલીસ જીએસએફસી સર્વિસ રોડ ઉપર એક ટ્રક ચાલકને મોપેડ ચાલકોએ રોકી એક્સિડન્ટ કરેલ, ક્યું ભાગા તેમ કહી ટ્રક ચાલકને રોકી ટ્રકમાં રહેલ બંને ડ્રાઈવરોને લૂંટારોએ ચપ્પુ બતાવી ડ્રાઈવરો પૈકી એક પાસેથી રોકડા આડત્રીસો તેમજ પાંચ હજારનો મોબાઈલ ફોન તથા બીજા ડ્રાઈવર પાસેથી રોકડા હજાર તેમજ પાંચ હજારનો મોબાઈલ ફોનની લૂંટ કરેલ હોય. લૂંટારુઓ વિરુદ્ધ છાણી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો નવ ચાર તથા ચોપન જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ મુજબનો ગુનો નોંધાય. ત્યારબાદ છાણી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર જે એન પરમાર તથા સર્વેલન્સ સ્કોડનાઓ આ ગુનો ડિટેક્ટ કરવા માટે અલગ અલગ ટીમ બનાવવાળી જગ્યાને તેમજ આજુબાજુ હાઈવે પર આવેલ સીસીટીવી ફૂટેજ તેમજ ટેકનિકલ તેમજ હ્યુમન સોર્સ દ્વારા આરોપીઓની માહિતી મેળવી લૂંટારૂ ટોળકીને પકડી પાડી તેઓ પાસેથી ગુનામાં ગયેલ બંને મોબાઈલ ફોન તેમજ રોકડા રૂપિયા રિકવર કરવામાં આવેલ છે. આરોપીઓ પાસેથી કબજે તથા રિકવર કરેલ મુદ્દામાલ એક વિવો કંપનીનો વાય સિક્સટી મોબાઈલ ફોન પાંચ હજાર, એક વિવો કંપનીનો વાય સેવન્ટી ફાઇવ મોબાઈલ પાંચ હજાર, ગોલ્ડન ચોકડી પાસે ઉભેલ વ્યક્તિને મારામારી લૂંટ કરેલ એક સેમસંગનો મોબાઈલ ત્રણ હજાર, રોકડા રૂપિયા પાંત્રીસો, ગુનામાં વપરાયેલ વાહનો બ્રાઉન કલરની Access moped register number G J zero છ એસ એ જીરો આઠસો ત્રેવીસ કિંમત પંચાવન હજાર, બ્લેક કલરની સ્પ્લેન્ડર મોટરસાયકલ જીજે ઝીરો છ એસઈ અઠ્ઠાણું બાસઠ કિંમત પિસ્તાલીસ હજાર, બ્લેક કલરની Splendor motorcycle register number G J zero છ એસસી અઠ્ઠાણું તેતાલીસ કિંમત ચાલીસ હજાર, કુલ કિંમત એક લાખ ચાલીસ હજાર. પકડાયેલ આરોપી કુલ પાંચ અને વોન્ટેડ આરોપી એક. સારી કામગીરી કરનાર અધિકારી police inspector G N Parmar, police sub inspector R B Charel, A S I Mukeshbhai Manubhai, head constable Parmeshbhai Vastabhai, head constable Bhaveshbhai Devjibhai, police constable Bharatbhai Rambhai, police constable Kalyanbhai Premjibhai, police constable Indrasinh Balwantsinh, police constable Khumansinh Bhimsinh અને મહેશભાઈ વીરાભાઈ.
અ, ગઈકાલે રાત્રે આ છાણી નેશનલ હાઈવે અડતાલીસ ઉપર રાત્રિના બે વાગે એક ટ્રક કે જે કપાસ ભરેલી હતી અને મહારાષ્ટ્રથી રાજકોટ તરફ જઈ રહી હતી, આ અરસામાં રાત્રિના બે વાગે એને મોપેડ ઉપર ત્રણ સવારી, ત્રણ ઈસમો આવી આ ટ્રકને આંતરેલ અને હિન્દીમાં "તુમને એક્સિડન્ટ ક્યુ કિયા હૈ ઓર ક્યુ ભાગ રહે હો" એમ વાત કરી ડ્રાઈવર અને કંડક્ટર સાથે માથાકૂટ કરેલી અને તેમની પાસેથી રોકડ, બંને પાસે કુલ અડતાલીસો રૂપિયા રોકડા હતા અને બંને પાસે એક એક મોબાઈલ હતો. આ બંને લૂંટી અને આ મોપેડ ઉપર ભાગી ગયેલા. જે મતલબે આ ડ્રાઈવરે પોલીસનો તાત્કાલિક સંપર્ક કરેલો. છાણી પોલીસ અને બીજી પોલીસ સ્થળ ઉપર પહોંચી અને આ ઘટના સંદર્ભે આખા રોડ ઉપરના સીસીટીવી ફેંદેલા તેમજ હ્યુમન રિસોર્સથી પણ માહિતી મળેલી કે આ લોકો નજીકના જ હોવાનું એક અનુમાન છે. જે આધારે અમે આરોપી સુધી પહોંચેલા. આજરોજ આ આરોપીઓને છાણી પોલીસે અટકાયતમાં લીધેલ છે. હાલ ધરપકડની કાર્યવાહી ચાલુ છે. આ આખી એક ગેંગ છે જેમાં છ ઈસમો સંડોવાયેલા છે. એ છ પૈકી પાંચ ઈસમોની પોલીસે ધરપકડ કરેલી છે અને એક હજુ પકડવાની તજવીજ ચાલુ છે. આ આરોપીઓ પાસેથી આ ગુનામાં ગયેલ સંપૂર્ણ મુદ્દામાલ રિકવર કરવામાં આવેલો છે, જેમાં આ ફરિયાદી અને એનો ક્લીનર ટ્રકના એ બંનેના મોબાઈલ તેમજ એમના બંને પાસેના રોકડ રૂપિયા ત્રણ હજાર પણ રિકવર કરવામાં આવેલા છે. એવં આ મોપેડ કે જે ગુનામાં વપરાયેલું છે અને એક મોટરસાયકલ એ પણ બંને વાહનો રિકવર કરવામાં આવેલા છે. આ છ આરોપીઓનો ગુનાહિત રેકોર્ડ પણ છે. એ શહેરના રાવપુરા, ગોરવા, બાપોદ, સમા જેવા પોલીસ સ્ટેશનોમાં અગાઉ પકડાયેલા છે અને આ જ એમની એમો રહેલી છે કે હાઈવે ઉપર એકલ દોકલ જતા લોકોને તેમજ ટ્રકને આતરી અને કોઈપણ કારણસર એમને રોકી અને એમની પાસે જે પણ કંઈ રોકડ રકમ મળે કે મોબાઈલ મળે એ લૂંટી લેતા હતા. તો એકંદરે હાલ છાણી તેમજ બાપોદ પોલીસ સ્ટેશનનો ગુનો ડિટેક્ટ થયેલ છે. વધુ પૂછપરછ ચાલુ છે અને બીજા પણ ગુના ડિટેક્ટ થાય એવી શક્યતા છે.
સાહેબ, કેટલા આરોપી છે આમાં?
ટોટલ છ આરોપીઓ છે, એમાં પાંચની ધરપકડ થઈ ગયેલી છે.
આ છ છ એ છ આરોપી ક્યાંના છે સાહેબ, એવું કંઈ ખ્યાલ આપ્યો છે?
અગાઉ
હા, છ એ છ આરોપી વડોદરા શહેરના જ આરોપી છે અને અગાઉ ભૂતકાળમાં પણ એમનો ગુનાહિત રેકોર્ડ રહેલો છે.
આરોપીઓ પાસે કોઈ હથિયાર મળી આવ્યા છે?
આરોપી પાસેથી એણે ગુનામાં ફરિયાદી સાક્ષીને ગભરાવા માટે ચપ્પુ હતું, એ ચપ્પુને બી પોલીસે કબજે કરેલ છે. અને આ સિવાય બી એ આમનું મૂળ વતન અમુક આરોપી લુણાવાડાના બી છે, બહારના બી છે, પણ મૂળ વડોદરા એ રોકાયેલા છે.
સાહેબ, એ લોકો રાત્રે જ લૂંટ કરતા હતા કે પછી?
હા, એમની એમો જ આ પ્રકારની હતી કે મધ્યરાત્રિનો સમય એ પસંદ કરતા અને એકલ લોકલ જે લોકો જતા હોય મોટરસાયકલ પર કે ટ્રકમાં, તો રોડ રસ્તાનો લાભ લઈ અને આવી એમોથી એ ગુનો આચરતા હતા.
વડોદરા હાઈવે સિવાય અન્ય કોઈ સિટીના હાઈવેમાં આ લોકો ગુનાહિત ઇતિહાસ ધરાવતા?
ના, એમનું હાલ અત્યારે હાલ આ બે ગુના ડિટેક્ટ થયેલા છે, કારણ કે એમનું કાર્યક્ષેત્ર વડોદરાનું આ હાઈવે હોવાનું જણાય છે. ભૂતકાળમાં પણ જે ગુના જે છે એ પણ આપણા વડોદરા શહેરના જ રજીસ્ટર થયેલા અને એ ડિટેક્ટ થયેલા છે.
આ એક આરોપી જે બાકી છે સાહેબ, એને પકડવા કેટલી ટીમો કાર્યરત?
અત્યારે જે તે વખતે જ અમે છાણી વડોદરા શહેરની ક્રાઇમ બ્રાન્ચને બીજી અન્ય ટીમો લગાડેલી હતી અને હ્યુમન રિસોર્સથી અને સીસીટીવીના માધ્યમથી ગુના શોધાયેલા છે અને આ એક આરોપી પણ નજીકમાં સમયમાં મળી જશે.
ઓકે.